સાપ્તાહિક રાશિફળ. આવતા અઠવાડિયાનું રાશિફળ. તારીખ 17 જૂનથી 23 જૂન 2024 સુધીનું રાશિફળ. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. કેવું રહેશે આ સપ્તાહ? સાપ્તાહિક રાશિફળ. અઠવાડિયાનું મેષફળ. આ હુંમાં પ્રશ્ન સંબંધિત કોઈ પ્રશ્નનો જવાબ આપવો નહીં. તેથી યોગોમ શ્રેણીઓ, નિયમિત વ્યાયામ કરો અને સારાનો આનંદ લો, કારણ કે તમારા ઉપયોગની તમારી તકેદારી અને નિયમિત તેથી તમારી ભૂતકાળની ઘણી દૂર થઈ શકે છે. જો તમે આ અઠવાડિયામાં લાંબા સમય સુધી રોકાણ કરો છો, તો તમે ચોક્કસ તમને મળી શકે છે. જો કે ઘરના વડીલોની સલાહ આપવી પછી જ તેને કોઈપણ રીતે લાગુ કરવાની જરૂર છે. જો તમે અથવા ઘરના કોઈ પણ વિરોધીમાં કોઈ સંસ્થાનો ઉપયોગ કરી રહ્યા છે અને આ માટે કુંડળીમાં પણ યોગાનુયોગ છે, તો તમે અઠવાડિયામાં આ કાર્ય સંપૂર્ણ રીતે સફળ થઈ શકે છે, કારણ કે આ એક દરમિયાન ખાસ યોગો જોવામાં આવે છે. આવી મોડ, જો તમે સામાન્ય કરતાં વધુ પ્રયાસ કરો છો, તો પછી કોઈ પણ સંસ્થાનું આયોજન આ પૂર્ણ થઈ શકે છે. આ સમય દરમિયાન તમે તમારા પ્રેમ સાથે પ્રેમથી સમય પસાર કરી રહ્યા છો. તેમની સાથે રહેવાની મંજૂરીઓ પણ હશે અને તમે તમારા નિવેદનમાં જ જાળવવા માટે તમામ પ્રયત્નો કરી રહ્યા છો. જો કે આ માટે તમે ઓછા પ્રયત્નો કર્યા પછી પણ સફળ થયા. કાર્યકર્તાઓ સંબંધિત તમારા ગ્રહોના જાતકો માટે બનાવેલ આ અવાડીએ પ્રમોશન ઘણા બધા તકો મેળવો. થોડા સમય પછી ફરી વધુ જણાવવાસી હોવાના કારણે તેઓ આ પાટા પર આવશે. શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓને આ અઠવાડિયે સારા પરિણામ મળે છે, કારણ કે આ સમય દરમિયાન તમે તમારા પાઠનું વર્ણન લાભ મેળવશો. ગુણને કારણે તમે વધુ સારું જોશો. જો કે આ માટે પણ તમારા અભ્યાસમાં સૌથી વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. કૃષ્ણ કે guru તમારા ચંદ્રકારના બીજા ભાવમાં સામેલ થશે. દેવ તમારા ચંદ્રના જૂથના 11મા ભાવ બિરાજમાન અને રમણીય વ્યક્તિમાં વેપાર સાથે ભેદી લોકો ગ્રહની ગોચરમાં છે. સ્થિતિથી આ અઠવાડિયે અમોશનમાં પ્રમોશન કરવા માટે ઘણા સુશોભિત છે. ઉપાય: ગુજરાત ચંદિકા શ્લોકનો પાઠ કરો. આવતા સપ્તાહનું વૃષભ રાશિફળ. જો તમે કોઈ મોટી બીમારીથી પીડાતા હો, તો ડોક્ટરની સખત મહેનત અને તમારા પરિવારની યોગ્ય સંભાળ આ અઠવાડિયે તમારું સ્વાસ્થ્ય સુધારશે. આને કારણે તમે આ રોગથી કાયમ છુટકારો મેળવશો. આ અઠવાડિયે તમારે જમીન, સ્થાવર મિલકત અથવા સાંસ્કૃતિક પ્રોજેક્ટ્સ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે, કારણ કે આ સમય આ યોજનાઓમાં રોકાણ માટે શ્રેષ્ઠ સંયોજન બનાવી રહ્યું છે. આવી સ્થિતિમાં આ તકોને તમારા હાથથી ન જવા દો, તેનો શ્રેષ્ઠ લાભ લો.
તમારા નાના ભાઈ બહેનોને આ અઠવાડિયે તેમના જીવનના દરેક ક્ષેત્રમાં ઘણી સફળતા મળી શકે છે, કારણ કે જો તે બેરોજગાર હતો તો તેની નોકરી મેળવવાની શક્યતા ઊભી થઈ રહી છે. તે જ સમયે જો તેઓ કોઈ કામ કરે છે તો આ સમયે તેમની પદોન્નતિની સંભાવના પણ છે. જે લોકો તમારી રાશિના જાતકને પ્રેમ કરે છે તેમના માટે આ સમય ખૂબ સારો રહેશે અને આ તમારી લવ લાઈફમાં ખુશીઓ લાવશે, કારણ કે આ સમયગાળા દરમિયાન ગ્રહોની શુભ સ્થિતિ તમારા લવ લાઈફ માટે એક આદર્શ સ્થિતિ કહી શકાય. આ અઠવાડિયે વેપારીઓ ગહેરાઈથી સમજ્યા વિના કોઈપણ વ્યવસાયિક કાનૂની દસ્તાવેજો પર હસ્તાક્ષર કરવાથી દૂર રહેવું પડશે અને તેમને યોગ્ય રીતે વાંચવું પડશે, અન્યથા તમે તમારી જાતને કોઈ મોટી મુશ્કેલીમાં મૂકી શકો છો. તેથી ઉતાવળમાં દસ્તાવેજો વિશે બેદરકાર ન થાઓ. આખું અઠવાડિયું ટીવી જોવું એ મનોરંજન કરતા શિક્ષણની જેમ અને તમારી પરીક્ષા વિશે બેદરકારી રાખવા જેવું છે. આનાથી આંખોની તાણ પણ થઈ શકે છે, જેની સીધી અસર તમારા અધ્યયન પર પડશે. વૃષભ રાશિના લોકો માટે ગુરુદેવ તમારા પહેલા ભાવમાં સ્થિત થશે. એના પરિણામ સ્વરૂપ કેતુ મહારાજ તમારી chandr રાશિના પાંચમા ભાવમાં બેઠો હશે અને એવામાં આ અઠવાડિયે વેપારી લોકો વગર ગહેરાઈથી સમજે બૂજે અને સાચી રીતે વાંચો. કોઈ પણ વ્યવસાયિક કાનૂની દસ્તાવેજ પર સાઇન કરવાથી બચવું પડશે. ઉપાય: દરરોજ ઓમ શુક્રાય નમઃ નો 33 વાર જાપ કરો. આવતા સપ્તાહનું મિથુન રાશિફળ. આ અઠવાડિયે તમે તમારી સ્વાસ્થ્ય કુંડળીમાં ઘણા મહત્વપૂર્ણ અને સકારાત્મક ફેરફારો જોઈ શકો છો, કારણ કે આ સમયે થોડા પ્રયત્નોથી તમે તમારા સ્વાસ્થ્યમાં સુધારો કરી શકો છો અને તમારું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સુધરશે. ગ્રહોની સ્થિતિ અનુસાર તમારી રાશિના લોકો માટે આર્થિક દ્રષ્ટિકોણથી આ અઠવાડિયે સરેરાશ કરતાં વધુ સારા પરિણામ સાથે આવવાનું સાબિત થશે. આ ઉપરાંત સમાજમાં તમારી સ્થિતિને મજબૂત કરવા અને સંપત્તિમાં વધારો કરવા માટે આ સમયે ઘણી અદ્ભુત તકો પ્રદાન કરવાની સંભાવના છે. શક્ય છે કે આ અઠવાડિયામાં તમે કેટલીક ઘરેલું ખરીદી કરવા નીકળશો, પરંતુ તમે બિનજરૂરી ચીજો પર વધારે ખર્ચ કરીને તમારા માટે ઘણી આર્થિક સમસ્યાઓ ઊભી કરી શકો છો. આનાથી પરિવારમાં તમારા સન્માન અને છબીને પણ અસર થશે. જે લોકો તમારી રાશિના જાતકને પ્રેમ કરે છે તેમના માટે આ સમય ખૂબ સારો રહેશે અને આ તમારી લવ લાઈફમાં ખુશીઓ લાવશે, કારણ કે આ સમયગાળા દરમિયાન ગ્રહોની શુભ સ્થિતિ તમારા લવ લાઈફ માટે એક આદર્શ સ્થિતિ કહી શકાય. આ સ્થિતિ આ અઠવાડિયે તમારી સ્થિતિ સ્પષ્ટ રીતે દેખાશે, જેના કારણે તમારા દુશ્મનો પણ ઓફિસમાં તમારા મિત્રો બનશે, કારણ કે માત્ર નાના સારા કામને લીધે તમને મોટો પદોન્નતિ મળશે, જેની ચર્ચા દરેક જણ કરશે.
આવી સ્થિતિમાં આ સારો સમય અને આનંદનો આનંદ માણો. વિદ્યાર્થીઓએ સમજવાની જરૂર રહેશે કે અઠવાડિયાના અંતમાં શિક્ષણથી સંબંધિત દરેક કાર્યને મુલતવી રાખવું તે યોગ્ય નથી, કારણ કે એક અઠવાડિયા આંખના પલકારામાં અદૃશ્ય થઈ જાય છે, જેના પછી તમને સમયના અભાવે મુશ્કેલી પડી શકે છે. તેથી આળસ તમારા પર હવે વર્ચસ્વ ન દો અને બાકીના કાર્યોને ઝડપથી પૂર્ણ કરવાનો પ્રયાસ ન કરો. મિથુન રાશિના લોકો માટે રાહુ મહારાજ તમારા દસમા ભાવમાં હાજર થશે. એવામાં કારણ કે શનિદેવ તમારી ચંદ્ર રાશિના નવમા ભાવમાં બેઠો હશે. ઉપાય: દરરોજ નારાયણીયમનો પાઠ કરો. આવતા સપ્તાહનું કર્ક રાશિફળ. આ અઠવાડિયે સારા સ્વાસ્થ્ય માટે તમારે તમારી સવારની શરૂઆત વર્કઆઉટથી કરવાની જરૂર છે, કારણ કે તમારે પણ સમજવું પડશે કે આ તે સમય છે જ્યારે તમે તમારા વિશે સારું અનુભવવાનું શરૂ કરી શકો છો. આવી સ્થિતિમાં આ બદલાવને તમારી દિનચર્યામાં શામેલ કરો અને તેને નિયમિત રાખવાનો પ્રયાસ કરો. જો તમે મોટા ગૃહસ્થ છો, તો પછી આ અઠવાડિયે તમે પરિવારના સભ્યો સાથે ક્યાંક જવા અથવા પિકનિક પર જવાનું વિચારી શકો છો, જે દરમિયાન તમારે તમારા ઘણા પૈસા ખર્ચ કરવા પડશે, પરંતુ તે તમારા પરિવાર સાથેના તમારા સંબંધને સુધારવામાં મદદ કરશે. ઘરે પરેશાનીનું વાતાવરણ આ અઠવાડિયે તમારો તણાવ ઓછો કરશે. આવી સ્થિતિમાં તે પણ જરૂરી રહેશે કે તમે પણ તેમાં પૂર્ણ ભાગીદારી લો અને માત્ર મૌન દર્શક ન બનો. આ અઠવાડિયે તમને તે સમજવામાં પણ મદદ કરશે, તમારા પરિવારના સારા માટે તમારે સતત કામ કરવું પડશે. આ માટે તમારી બધી ક્રિયાઓની પાછળ પ્રેમની લાગણી અને અંતરની દ્રષ્ટિ હોવી જોઈએ. પ્રેમની દ્રષ્ટિએ તમારી રાશિના જાતકો માટે આ અઠવાડિયું સામાન્ય કરતાં સારું રહેશે, કારણ કે યોગ બનાવવામાં આવી રહ્યા છે કે આ રાશિના તે મૂળના લોકો પ્રેમની અનુભૂતિથી અસ્પૃશ્ય હતા, તેઓને આ સમયે કંઈક ખાસ મળી શકે છે. આવા સમયમાં થોડો વધુ સમય આપતી વખતે તમારે ફક્ત તમારા મગજમાં સકારાત્મક વિચારો આવવા દેવાની જરૂર રહેશે. આ અઠવાડિયા દરમિયાન તમે ક્ષેત્ર પરનું દરેક કાર્ય વધુ જવાબદાર, કેન્દ્રિત, સંગઠિત રીતે કરશો, જેની મદદથી તમે કાર્યસ્થળ પર પણ તમારું શ્રેષ્ઠ પ્રદર્શન આપી શકશો. આ સિવાય તમારી રાશિના કેટલાક મૂળ વતનીને પણ આ સમયગાળા દરમિયાન વિદેશી કંપનીમાં જોડાવાની તક મળી શકે છે. આ રાશિના તે લોકો જે અભ્યાસ માટે વિદેશ જવા તૈયાર હતા, તેઓએ આ અઠવાડિયે વધુ પ્રયત્નો કરવાની જરૂર રહેશે. દસ્તાવેજના અભાવને લીધે તમે હતાશ થશો. આ સ્થિતિમાં આગલી તક સુધી અવિરત પ્રયાસ કરીને તેને તમારા હાથથી ન જવાનો પ્રયાસ કરો. કર્ક રાશિના લોકોની કુંડળીમાં શનિદેવ તમારા આઠમા ભાવમાં હાજર રહેશે. એવામાં આ અઠવાડિયે તમને સારા આરોગ્યની પ્રાપ્તિ થશે. પોતાની સવારની શરૂઆત કસરતથી કરવી પડશે.
ઉપાય: દરરોજ દુર્ગા ચાલીસાનો જાપ કરો. આવતા સપ્તાહનું સિંહ રાશિફળ. આ અઠવાડિયું ફક્ત તમારી તબિયત સુધારશે જ નહીં, પણ તમારા જીવનમાં તમને કોઈ સારા સમાચાર મળશે. આવી સ્થિતિમાં તમારી ખુશીને તમારી પાસે રાખવાને બદલે અન્ય લોકો સાથે શેર કરો, કારણ કે તે તમારા સ્વાસ્થ્ય પર પણ સારી અસર બતાવશે. તમે તે ખુશીને બમણી પણ કરી શકશો. આર્થિક દ્રષ્ટિએ આ અઠવાડિયા તમારી રાશિના લોકો માટે ખૂબ જ શુભ ફળદાયી બનશે. આવી સ્થિતિમાં તમારા પ્રયત્નોને થોડું ઘટવા ન દો, કારણ કે ગ્રહ ગ્રહણકારી સ્થિતિ તમને આ સમયે તમારી સંપત્તિમાં વધારો કરવાની શ્રેષ્ઠ તક પ્રદાન કરી શકે છે. આ અઠવાડિયામાં દારૂ જેવી નશીલી ચીજોનું સેવન કરવાથી તમારા પારિવારિક શાંતિમાં ખલેલ પડી શકે છે. તેથી ઘરમાં શાંતિ જાળવવા માટે તમામ પ્રકારની ખરાબ ટેવોમાં સુધારો કરો, નહીં તો તમારા ઘરના સભ્યો સાથેના સંબંધ પર ખરાબ અસર દેખાશે. જો તમે તમારા પ્રેમી સાથે ડેટ પર જાવ છો, તો તે સમય દરમિયાન તમારે વધુ ફોનનો ઉપયોગ કરવાનું ટાળવું પડશે, નહીંતર જીવનસાથીને ફક્ત ખરાબ લાગશે નહીં, પરંતુ તમારી અને આ વચ્ચે મોટો વિવાદ થવાની સંભાવના પણ છે. આવી સ્થિતિમાં જ્યારે તમે કોઈ પ્રેમી સાથે હો, તો તમારા ફોનનો ઉપયોગ ન કરવો તે તમારા માટે સારું રહેશે. આ અઠવાડિયે તમારે એ સમજવાની જરૂર છે કે જો તમે તમારી મહેનતના પૂર્ણ ફળ મેળવવા માંગતા હો, તો તમારા મનને સકારાત્મક રાખવાનો પ્રયાસ કરો, કારણ કે આ અઠવાડિયા તમારી કારકિર્દી માટે સામાન્ય કરતાં વધુ મહત્વપૂર્ણ બનશે. પરિણામે તમને આ સમયગાળા દરમિયાન ઘણી નવી તકો મળશે. અઠવાડિયાની શરૂઆત થોડી પડકારરૂપ હોઈ શકે છે અને આ દરમિયાન તમારે વધુ મહેનત કરવી પડશે. સખત મહેનતને કારણે તમે તમારા મધ્ય અઠવાડિયાના સમયગાળામાં ઘણી સફળતા પ્રાપ્ત કરી શકશો અને શિક્ષણ ક્ષેત્રે પોતાને અગ્રેસર કરવાનો પ્રયત્ન કરતા જોશો. આ માટે સખત મહેનત અને ખંત રાખો, કારણ કે guru ગ્રહ તમારા દસમા ભાવમાં સ્થિત થશે. તમારી chandr રાશિના સાતમા ભાવમાં શનિ મહારાજ બિરાજમાન રહેશે અને એવામાં આ અઠવાડિયે તમારે એ સમજવાની બહુ જરૂરત છે કે જો તમે તમારી મહેનતનું ફળ પૂરું મેળવવા માંગો છો, તો તમારા મનને સકારાત્મક રાખવાનો પ્રયાસ કરો. ઉપાય: દરરોજ ઓમ સૂર્યાય નમઃ નો 19 વાર જાપ કરો. આવતા સપ્તાહનું કન્યા રાશિફળ. આ અઠવાડિયે તમારી તબિયત સારી રહેવાના કારણે તમારો આત્મવિશ્વાસ પણ વધશે. તમારા સારા સ્વાસ્થ્યને કારણે તમે તમારા સ્વાસ્થ્યની સાથે સાથે તમારા પરિવારના સભ્યોની વિશેષ કાળજી લેશો. આવી પરિસ્થિતિમાં તમારે ઠંડા વસ્તુઓ ખાવાનું ટાળતી વખતે નિયમિતપણે સારો ખોરાક લેવાની જરૂર રહેશે. આ અઠવાડિયે તે શક્ય છે કે તમે આર્થિક મુદ્દાઓ પર અગાઉ જે યોજના ઘડી હતી તે સંપૂર્ણ નકામું થઈ જશે, જેની સાથે તમારે ઉધાર લેવામાં પૈસા લેવાનું રહેશે. આ સાથે તમે માનસિક તાણમાં પણ આવી શકો છો.
આ સપ્તાહ તમારા પારિવારિક જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે, જેના કારણે તમે ધાર્મિક સ્થળે અથવા સંબંધીના પરિવાર, બધા પરિવારમાં જવાની યોજના બનાવી શકો છો. આ અઠવાડિયે આ રાશિનો વતની મૂળ તેના પ્રેમીને અને પ્રેમિકાને તેના પ્રેમ દર્શાવવા માટે તમામ પ્રયત્નો કરશે. જો તમારા જીવનસાથીને લાગે છે કે તમે તેમને પૂરતો સમય ન આપો, તો હવે તમે તેમના માટે સમય કાઢી શકો છો. તમારા જીવનસાથીને આ કરવાનું ગમશે અને પ્રેમ મજબૂત હશે. જો તમે તમારા ક્ષેત્ર કાર્ય વિશે વાત કરો છો, તો પછી આ દ્રષ્ટિકોણથી આ અઠવાડિયે ફક્ત તમારા નામ પર જ નામ આપવામાં આવશે, કારણ કે આ સમય દરમિયાન નસીબ તમારો સંપૂર્ણ ટેકો કરશે, જેના કારણે તમે કોઈ પણ અવરોધ વિના તમારા હાથ મૂકશો તે કાર્ય પૂર્ણ કરવામાં સમર્થ હશો. તેથી આ તક તમારા હાથમાંથી સરકી ન જવા દો, તેનો સંપૂર્ણ લાભ લો અને કારકિર્દીની પ્રગતિના માર્ગને સુનિશ્ચિત કરો. આ સમય દરમિયાન IT, engineering વગેરેનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ઓછી મહેનત પછી પણ સારા પરિણામ પ્રાપ્ત કરી શકશે, કારણ કે યોગ બનાવવામાં આવી રહ્યા છે કે આ સમય દરમિયાન તમે જે પણ પરીક્ષા આપશો, તમને સારા ગુણ મેળવીને તમારી પ્રતિભા દર્શાવવાની તક મળશે. આ સમયગાળામાં રાહુ ગ્રહ તમારી ચંદ્ર રાશિના સાતમા ભાવમાં હાજર હશે અને એના પરિણામ સ્વરૂપ તમારી ચંદ્ર રાશિના છઠ્ઠા ભાવમાં શનિદેવ બેઠો હશે અને એવામાં હોવાના કારણે જો વાત કરીએ તમારી કારકિર્દીની, તો એની નજરથી આ અઠવાડિયે માત્ર અને માત્ર તમારું જ નામ રહેવાનું છે. ઉપાય: બુધવારના દિવસે જરૂરતમંદ બાળકને નોટબુક દાન કરો. આવતા સપ્તાહનું તુલા રાશિફળ. આ અઠવાડિયે તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે, જેના કારણે તમે રમતગમત અને આઉટડોર પ્રવૃત્તિઓમાં ભાગ લઈ શકો છો. તમારી ખોવાયેલી ઉર્જાને ફરીથી સંગઠિત કરી શકો છો અને તે ઉર્જાથી તમને વધુ સારું જીવન જીવવા માટે મદદ મળશે. આ અઠવાડિયે તમને પૈસાની ખોટ થઈ શકે છે, જેના કારણે જે લોકો અત્યાર સુધી ખર્ચમાં બિનજરૂરી રીતે પૈસાનો વ્યય કરી રહ્યા હતા, તેઓ હવે જીવનમાં પૈસાના વાસ્તવિક મહત્વને સમજી શકશે. એવી આશંકાઓ છે કે આ અઠવાડિયે આવી ઘણી પરિસ્થિતિઓ ઊભી થશે જ્યાં તમને અચાનક આર્થિક સહાયની જરૂર પડશે, પરંતુ આ સમય દરમિયાન તમારી પાસે પૂરતા પૈસા રહેશે નહીં, કારણ કે તમે પહેલાથી જ ખર્ચ કરી લીધો હશે. સ્વજનો સાથેના તમારા સંબંધોને નવજીવન આપવામાં તમને આ અઠવાડિયે વિશેષ સફળતા મળશે. વળી, ઘરેલું બાબતો અને લાંબા સમયથી બાકી રહેલા ઘરકામ માટે આ સમય સારો સપ્તાહ સાબિત થશે. જો તમે કોઈને એકપક્ષી રૂપે પ્રેમ કરો છો, તો તમારે આ અઠવાડિયે તેમની સાથે તમારા હૃદયની વાત અથવા તેમની સાથે વધુ બોલવાનું ટાળવું જોઈએ, નહીં તો પ્રેમીની સામે તમે જે કંઈ પણ કરો છો તે ફક્ત તમારા માટે જ કામ કરશે.
જે વસ્તુ બનાવતા પહેલા જ બગાડી શકે છે. ભાગીદારીમાં વ્યવસાય કરનારા આ રકમના વતની તેમને આ સમયગાળા દરમિયાન તમામ પ્રકારના ભૂતકાળના નુકસાનમાંથી બહાર આવવામાં મદદ કરશે, કારણ કે આ સમય તમારી કારકિર્દી માટે વધુ સારો સાબિત થશે, જેના દ્વારા તમને ઘણી મોટી હસ્તીઓને મળવાનું અને તમારા વ્યવસાયમાં વિસ્તરણ માટેની યોગ્ય યોજનાઓ બતાવવામાં આવશે. આ અઠવાડિયે વિદ્યાર્થીઓ સંપૂર્ણપણે આરામ કરવા માંગશે, પરંતુ સંભવ છે કે ઘરે અને કુટુંબમાં તમારા પરિવારનું અચાનક આગમન તમારી યોજનાને બગાડે. તેથી શરૂઆતથી જ આ સંભાવના માટે તમારી જાતને તૈયાર કરો અને અસ્વસ્થ થશો નહીં, નહીં તો તમારું આખું અઠવાડિયું બગડશે. તુલા રાશિના લોકોની ચંદ્ર રાશિમાં શનિ મહારાજ તમારા પાંચમા ભાવમાં સ્થિત થશે. ઉપાય: શુક્રવારના દિવસે વૃદ્ધ મહિલાઓને દહીં દાનમાં આપો. આવતા સપ્તાહનું વૃશ્ચિક રાશિફળ. આ અઠવાડિયે તમારે તમારા ખોરાકમાં યોગ્ય સુધારણા કરીને સારી રીતે ખાવું પડશે, કારણ કે તે તમારી માનસિક મનોબળ વધારવામાં મદદ કરશે અને સાથે જ તમારા સંપૂર્ણ અને પરિપૂર્ણ જીવન માટે મદદરૂપ થશે. તેથી વધુ મસાલેદાર ખોરાક છોડી તાજા ફળો અને શાકભાજીનો આનંદ લો. તે લોકો જેઓ તેમના ઘરથી દૂર કામ કરી રહ્યા છે અથવા અભ્યાસ કરી રહ્યા છે, તેઓને આ અઠવાડિયામાં કોઈ કારણસર તેમના નાણાં ખર્ચવા પડી શકે છે, કારણ કે સંભવ છે કે તમે અચાનક કોઈક પ્રકારની પાર્ટી કરવાની અથવા તમારા મિત્રોના ઇશારે મુલાકાત લેવાની યોજના બનાવી છે. તમારો રમૂજી સ્વભાવ સામાજિક ક્રિયા પ્રતિક્રિયાના સ્થળોએ તમારી લોકપ્રિયતામાં વધારો કરશે, જેની સાથે સમાજમાં તમારું માન અને સન્માન વધશે. તમે અનેક મહાનુભાવોનું ધ્યાન આકર્ષિત કરી શકશો. આ અઠવાડિયે આ રાશિનો વતની મૂળ તેના પ્રેમીને અને પ્રેમિકાને તેના પ્રેમ દર્શાવવા માટે તમામ પ્રયત્નો કરશે. જો તમારા જીવનસાથીને લાગે છે કે તમે તેમને પૂરતો સમય ન આપો, તો હવે તમે તેમના માટે સમય કાઢી શકો છો. તમારા જીવનસાથીને આ કરવાનું ગમશે અને પ્રેમ મજબૂત હશે. જો તમે ભૂતકાળમાં તમારી કારકિર્દીમાં થોડી નિરાશા અનુભવતા હો, તો પછી આ અઠવાડિયામાં વસ્તુઓ પાછો પ્રાપ્ત થવાની શરૂઆત થશે અને તમારો વ્યવસાય સકારાત્મક દિશા તરફ જવાનું શરૂ કરશે, જેની સાથે તમે તમારા માનસિક તાણથી પણ રાહત મેળવી શકશો. આ અઠવાડિયે તમારી રાશિના ઘણા રાશિ જ્યારે ભૂતકાળની ભૂલોથી શીખતા નથી, તેમને ફરીથી પુનરાવર્તન કરવાનું કાર્ય કરશે, જેના કારણે તેઓને તેમના શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રતિકૂળ પરિણામોનો સામનો કરવો પડી શકે છે.
આવી સ્થિતિમાં યાદ રાખો કે નિષ્ફળ થવા છતાં તમે ઘણું શીખો છો. વૃશ્ચિક રાશિના લોકોની કુંડળીમાં રાહુ ગ્રહ તમારા પાંચમા ભાવમાં હાજર રહેશે અને એવામાં આ અઠવાડિયે તમને તમારા ખાવા પીવામાં સુધારો કરીને સારું ભોજન કરવાની જરૂરત હશે. ઉપાય: શનિવારના દિવસે રાહુ ગ્રહ માટે યજ્ઞ હવન કરો. આવતા સપ્તાહનું ધન રાશિફળ. આ અઠવાડિયે ઘણી આરોગ્ય સમસ્યાઓ તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. આ સ્થિતિમાં ખાસ કરીને તમારી આંખો, કાન અને નાકની સંભાળ રાખો, કારણ કે તમને તેનાથી સંક્રમિત થવાની સંભાવના છે. આ અઠવાડિયે કમિશન, ડિવિડન્ડ અથવા રોયલ્ટીના કામ દ્વારા તમને મોટો ફાયદો મળશે. ઉપરાંત તમારામાંના ઘણા આવી કોઈ યોજનામાં નાણાં રોકવા માટે તૈયાર હશે, જે નફાની સંભાવના બતાવે છે અને તે વિશેષ છે. આ અઠવાડિયે તમારા પરિવારના ઘણા સભ્યોનું અચાનક સ્વાસ્થ્ય તમને તાણ અને ચિંતામાં મૂકી શકે છે. તેથી શરૂઆતથી જ ઘરની સ્વચ્છતાની કાળજી લેવી, ઘરે વધુ મસાલેદાર ખોરાક રાંધવાનું ટાળો. એકલા લોકો આ સમયે કામમાં વ્યસ્ત હોવાને કારણે તેમના પ્રેમી સાથે તેમના હૃદય વિશે વાત કરી શકશે નહીં, જે ફક્ત તેમના સ્વભાવમાં ચીડિયાપણું પેદા કરશે નહીં, પણ તમે આ સારી તકનો સારો ફાયદો ઉઠાવવામાં પણ પોતાને વંચિત રાખશો. જો તમે તમારી રાશિ માટે કારકિર્દીની કુંડળી વિશે વાત કરો છો, તો આ અઠવાડિયા ક્ષેત્રના વતની લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે, કારણ કે આ સમય દરમિયાન તમે દરેક કાર્ય નવી શક્તિ અને શક્તિથી કરી શકશો. આ અઠવાડિયે વિદ્યાર્થીઓએ સંશોધન માટે પણ આગળ વધવું પડશે. આ કિસ્સામાં આ માટે તમે શરૂઆતથી જ અભ્યાસ સામગ્રીને એકત્રિત કરી શકો છો, નહીંતર પછી ઉતાવળ કરતી વખતે તમે ઘણી વસ્તુઓ ભૂલી શકો છો. ધનુ રાશિવાળા માટે guru ગ્રહ તમારી chandr રાશિના છઠ્ઠા ભાવમાં સ્થિત થશે. એના પરિણામ સ્વરૂપ આ અઠવાડિયે તમારા આરોગ્ય સાથે જોડાયેલી ઘણી સમસ્યાઓ તમારા માટે પરેશાનીનું કારણ બની શકે છે. ઉપાય: દરરોજ ઓમ નમઃ શિવાય નો 21 વાર જાપ કરો. આવતા સપ્તાહનું મકર રાશિફળ. ઘરેલું પરેશાનીઓ આ અઠવાડિયે તમને તાણ આપી શકે છે, જેના કારણે તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકારી દાખવી શકો છો. પરંતુ આ સમય દરમિયાન તમારી જાતે સારવાર કરવાનું ટાળો, કારણ કે દવા પર તમારું નિર્ભરતા પણ વધી રહ્યું છે. આ અઠવાડિયે તમારી સામે કોઈ નવી યોજના સાથે કોઈ તમને નવી કરારના ફાયદા બતાવી શકે છે. આવી સ્થિતિમાં કોઈ મૂર્ખ કાર્ય ન કરો, ઉતાવળથી નિર્ણય લેવાનું ટાળો, કારણ કે તમને તેનાથી અપેક્ષિત લાભ મળશે નહીં. જો તમે લાંબા સમયથી કોઈ નજીકના સગાને મળવાનું વિચારી રહ્યા હો, તો આ અઠવાડિયા પૂરા થવાની શક્યતા જોવા મળી રહી છે.
કારણ કે એવી સંભાવના છે કે તમને તેમના ઘરે જવાની તક મળી શકે અથવા તે અચાનક તમારા ઘરે આવી શકે. આને લીધે તમને સારા અને સ્વાદિષ્ટ ખોરાક ખાવાની તક મળશે. આ અઠવાડિયે પ્રેમની દ્રષ્ટિએ કેટલાક લોકોના રોમેન્ટિક જીવનમાં ઉર્જા, તાજગી અને આનંદનો અભાવ હોઈ શકે છે, કારણ કે તમે અથવા તમારા પ્રેમી તેમના કામમાં વધુ વ્યસ્ત હોવાને કારણે તમારા સંબંધોને જરૂરી સમય આપી શકશો. આ અઠવાડિયે તમારા માટે ક્ષેત્રમાં વસ્તુઓ વધુ સુધારણા તરફ આગળ વધતી જણાશે. આવી સ્થિતિમાં નાના લોકો અને કામદારો, જેમની સખત મહેનત આ સફળતા પાછળ સામેલ છે, તમારે આગળ વધવું જોઈએ અને તમારા માટે પ્રાર્થના કરવી પડશે, કારણ કે આ સમયે તેમ જ તમને પણ સકારાત્મક પ્રોત્સાહન મળશે. તમારી રાશિના જાતકોના લોકોએ આ અઠવાડિયે શિક્ષણના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરવા માટે તેમના લક્ષ્યો માટે પ્રતિબદ્ધ થવાની જરૂર રહેશે, નહીંતર તમારી બધી અગાઉની મહેનત ડ્રેઇન કરી શકે છે. તેથી તમારા લક્ષ્યો વિશે વિચારતા આ સમયે કોઈ પણ પગલું ભરો. મકર રાશિના લોકો માટે શનિદેવ તમારી ચંદ્ર રાશિના બીજા ભાવમાં બેઠો હશે અને આના કારણે રાહુ ગ્રહ તમારી ચંદ્ર રાશિના ત્રીજા ભાવમાં સ્થિત હશે અને એના પરિણામ સ્વરૂપ આ અઠવાડિયે તમારી સામે કોઈ વ્યક્તિ નવી યોજનાની સાથે તમને નવા કરાર ફાયદો કરી શકે છે. ઉપાય: દરરોજ ઓમ મંડાય નમઃ નો 44 વાર જાપ કરો. આવતા સપ્તાહનું કુંભ રાશિફળ. આ અઠવાડિયે તમારે તમારા વ્યસ્ત જીવનમાંથી થોડી ક્ષણો કાઢવાની જરૂર છે, આરામ કરવા અને નજીકના મિત્રો અને પરિવાર સાથે ખુશીની થોડી ક્ષણો પસાર કરવા, કારણ કે તે તમારા આરોગ્ય જીવન પર સકારાત્મક અસર થવાની શક્યતાને વધારશે. જો તમને સારો નફો દેખાય તો પણ કોઈ પણ પ્રકારની કમિટી અથવા કોઈ પણ ગેરકાયદેસર રોકાણમાં તમારા પૈસા મૂકવાનું ટાળો, કારણ કે શક્ય છે કે શરૂઆતમાં તમે તમારા પૈસા સુરક્ષિત જોશો, પરંતુ પાછળથી તમને તેનાથી કોઈ મોટું નુકસાન થઈ શકે છે. આ અઠવાડિયે કેટલાક ઘરેલું મોરચે કેટલીક નાની સમસ્યાઓ ઊભી થતી રહેશે. આવી સ્થિતિમાં પારિવારિક શાંતિ જાળવવા માટે તમારે જરૂરી સંબંધ બેસવાની જરૂર રહેશે. આ સમય દરમિયાન પરિવારના સભ્યોને કંઈ પણ કહેતી વખતે ખૂબ જ વિચારપૂર્વક તમારા શબ્દો પસંદ કરો. પ્રેમમાં તમારી અચાનક ખરાબ વર્તન સંબંધની ગૌરવને છીનવી શકે છે. તેથી તમારા શબ્દોને નિયંત્રિત કરવા અને તમારા પ્રેમી સાથે યોગ્ય વર્તન કરવું તમારા માટે વધુ સારું રહેશે. ઉપરાંત, જો જરૂરી હોય તો તેમની અસંસ્કારી વર્તન માટે માફી માંગીએ. આ અઠવાડિયું કોઈ નવું કાર્ય શરૂ કરવા અથવા બીજે ક્યાંક રોકાણ કરવા માટે યોગ્ય અને ઉત્તમ સરેરાશ બતાવી રહ્યું છે. આવી સ્થિતિમાં જો તમે આ સમય દરમિયાન રોકાણ અથવા નવા કામ શરૂ કરો છો, તો તમારા માટે સારો નફો કરવો શક્ય છે.
આ અઠવાડિયે તમારે સૌથી વધુ સમજવું પડશે કે દરેક વખતે જ્યારે સફળતા મળે છે ત્યારે તે શક્ય નથી, કારણ કે તમને આ અઠવાડિયે મળેલી નિષ્ફળતા તમને આત્મવિશ્વાસનો અભાવ બનાવશે, જેના કારણે અનેક શંકાઓ જે તમારા મનમાં ચાલે છે તે તમને પરેશાન કરી શકે છે. કુંભ રાશિવાળા માટે શનિ ગ્રહ તમારી ચંદ્ર રાશિના પહેલા લગ્ન ભાવમાં બિરાજમાન થશે. ઉપાય: દરરોજ ઓમ શનેશ્વરી નમઃ નો જાપ કરો. આવતા સપ્તાહનું મીન રાશિફળ. જો તમે ઠંડા વિસ્તારોમાં રહો છો તો પછી આ અઠવાડિયામાં તમારે તમારા આહારમાં હૂંફ અસરવાળી વસ્તુઓ શામેલ કરવી જોઈએ. આ માટે તમે ડ્રાયફ્રૂટ પણ ખાઈ શકો છો. અતિશય ધૂળવાળું સ્થળોએ જવાનું ટાળો અને ફક્ત ઘરેલું ખોરાક જ ખાશો. આમાં કોઈ પુનરાવર્તન નથી કે પૈસાના મહત્વને સમજ્યા હોવા છતાં તમે તમારા પૈસા દોષરહિત ખર્ચ કરી રહ્યા છો, પરંતુ આ અઠવાડિયે તમારે તમારા ભૂતકાળની તે ભૂલોનું પરિણામ સહન કરવું પડી શકે છે, કારણ કે આ સમયે ઘણી પરિસ્થિતિઓ આવશે જ્યારે નજીકના સભ્ય પૈસાની માંગ કરે છે, પરંતુ તમારી પાસે તેને આપવા માટે કંઈ નહીં હોય, જેના કારણે તમારા અને તમારા સંબંધોમાં અંતર આવશે. તેના નવા પ્રોજેક્ટ્સ માટે તેના માતા પિતાને વિશ્વાસમાં લેવાનો આ યોગ્ય સમય છે. આ માટે તમારે શરૂઆતમાં તમારા માતા પિતાને તેમની યોજના અને તેના પરના તેમના વિચારો વિશે બધું જણાવવાની જરૂર રહેશે. જો તમે તમારી લાગણીઓને પોતાના સુધી મર્યાદિત રાખશો તો તે પ્રેમના સંબંધોમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. જો કે તમે તમારી લાગણીઓને વ્યક્ત કરીને સંજીને ખુશ કરી શકો છો. જો જીવનસાથી ગુસ્સે છે તો સામાન્ય મિત્રની મદદથી તમે તેમને મનાવી શકો છો અને તમારા પ્રેમ જીવનમાં સકારાત્મકતા લાવી શકો છો. વ્યવસાયિક ધોરણે આ રાશિ તમારી રાશિના જાતકો માટે ખૂબ સારો રહેવાની સંભાવના છે, કારણ કે આ સમયે તારાઓ સંપૂર્ણપણે તમારા પક્ષમાં હશે, જેથી તમે તમારા વ્યવસાય અને કારકિર્દીમાં ઘણા ભાગ્ય અને કિસ્મત મેળવશો. સંગીત સાંભળવું અથવા નૃત્ય કરવું એ તાણથી રાહત મેળવવાનું એક રામબાણ છે. આવી સ્થિતિમાં આ અઠવાડિયે સારું સંગીત સાંભળવું અથવા નૃત્ય કરવું તે આખા અઠવાડિયા દરમિયાન તમારા તાણને દૂર કરી શકે છે, કારણ કે છાયા ગ્રહ રાહુ તમારી ચંદ્ર રાશિના પહેલા લગ્ન ભાવમાં સ્થિત થશે. ઉપાય: ગુરુવારના દિવસે ગરીબોને જવનું દાન કરો.